પ્રોગ્રામ છે, દાલ બાટી નો પોગ્રામ છે. આજે દાલ બાટી તો ખાવી છે. સારું, હવે ચોકમાં તો આવી ગયો હું, પણ પેલા કુકુભા દેખાતા નહીં, નહીં ફતુભા દેખાતા. ડોશીએ રોકે જ નહીં ને એમને. જલ્દી આવે સારું, તો વહેલા પતી જાય. ફટાફટ મફતિયું ખાઈને જતા રહીએ. આપણે તો પૈસા હાલવા હવે ફતુભા કાઢતા હાલતો. પેલું કોક વળી તો હ. હા, કુકુભા આવી ગયા. હાલો અમારો હવે.
એ પેલા ખાટુભા દેખાય. ખાટુભા પોગરમ છે, આજ પોગરમ છે.
આવો આવો જલ્દી.
પોગરમ છે.
પછી ના જાઓ આમ.
હા, તમે આવીને ઉભા હતા. ફતુભા ચમ એટલે આયા નહીં હજુ?
એ મસાલા લેવા જે હજુ આ ને ચેનો ઉભો હોય.
ડોશીએ રોકી લેવા છે અને મારા છે નહીં આવતા બધા. આ જો બજાર વચ્ચે ઉપાય ના આવ્યો હું બધે.
આમાં ભાઈ એક રહસ્યની વાત કહું તમને, મારા પૈસા નહીં હાલવાના, મફત જ ખાવાનું.
હા, અમે મફત જ ખાવાનો હતા. મારે ચો પૈસા જ છે બધા હું આલે.
હાલ તો વા કાઢતા એ રહ્યા, આપડે તો સવારે હાલવા ભાઈ દેખાતા નહીં રે.
એ વાત સાચી.
હા કુકુબા, હવે આપડે કોઈ રાહ નહીં જોઈ. અરે જતા રહેશે ખટકા વાળા એના ખેતરમાં. આપણે જઈએ એમના સીધા ખેતરમાં. કુકુબા, હવે ખેતરમાં તો આવી ગયા આપડે, પણ દેખાતા નહીં ફતુભા.
બોલો ને. એ પેલો ડોશીએ ને ક્યારે બોતી ના દીધા હોય.
હા,
એટલે
આ તો મારે આપડી પેલા આવી ગયા.
આપણે પેલા ગયા, આપણે શું કીધું કે ચોકમાં ભેગા થઈ ગયો અને આપણે પેલા હોય આવીને ઉભા થઈ ગયા. હે, અરે
હવે અમને તો પડકો બડકો બધું કરી દીધું હોય.
પાણકો કર્યો પણ આપણે એમ કોઈને કે એટલા ગમે કોઈ કઈ હેડ્યા હતા કે એને અમદાવાદ ડાયરેક્ટ ખેતરમાં મોકલજો એવું.
આપડે તો કોઈને કશું કીધું હોય.
એટલે જ ને. અને એને આપણને ચોકમાં ઉભું રહ્યા કઈ જતા, આપણે રાજુ નું પર્યા હતા. જો આયા હોત પાછા.
હારું લે, આપડે તો બહુ મફત નું ખાવું, મફત નું બહુ તૈયાર થઈ ગયું. આપડે તો મહેનત કરવી કોઈ. એટલે આ તમે તો આવની પેલા આવી જો,
એટલે આ હું તમારી વાત જોઈને ઊભો જ તો ઈ કર, પણ એક રોધરાનો મને સમાચાર મળ્યા ને તે મારે આબુ પડ્યું.
તો અમે હોય કલાક ઉભા થઈ રહ્યા હતા.
હું કાંઈ ઘા આવ્યો હોય યાર. લહરો બધું લાવે તો લાવી દીધું, બનાવો હરો.
આ મને તો બનાવતા આવડે,
ચમ
આ કુકુબાને આવડતું હશે.
અરે અમે આપણે કદી જિંદગીમાં દાળ બાટી કાઢી નહીં, આ પહેલી વાર ખાઉં જ છું હું.
એટલે નોમ તો તમે લીધું દાળ બાટીનું કે સામાન લાવી દો,
નો આમ તો જે વાપરી એ લઈ લઈએ.
નોમ તો બધા જે વાપરે નોમ લઈ લેવાનું, એમાં તો હું
તાર હવે બનાવશે તો કોણ તાર?
તો તમને નહીં આવડતું?
તમે
ના, મને નહીં આવડતું.
પતી ગયું, હાલો તાર.
શું પતી ગયું? બધું લાવેલું, શું કરવાનું? હે, આવડતું નહીં તને કરશે શું બધા?
હું કારીગર બોલાવીએ
કારીગરના તો પૈસા થાય મારા વર્ષે.
કારીગર પૈસા તો લે જ ને, બોલાવો તો વાતચીત કરો તમે.
તો કાચું
અરે ફતુભાઈ, એ ફતુભાઈ, અરે સુગંધ હારી હારી આવો એકંદર.
હા,
હે
તમે તો હે આવી જાય સુગંધિત અત્યારે.
અલે અમુક બધા બાજુ પાવા આવ્યો તો યાર, માર ખેતરમાં યાર, પણ મને લાગ્યું કે કોક તો માણસો હા, તો હું જોતો જોતો પણ તો કમ બુડો વારે પોકે તો સુગંધ આવવા મારી મસ્ત યાર.
પહાની સુગંધ આ હવે દેતવા થાય હે.
અલે યાર દેખાય તો બધા માણસો તમે બધા ભેગા થયા હો તો મને લાગે તો ખરો કોક તો લાગે હ કહું, કારણ કે મારે ખાવા ઠેકાણા ઘેર પડ્યા નહીં બરોબર.
હા
મને એમ લાગે કે યાર કદાચ ચિકન જવું તો મેં પૈસા ક્યાં એટલા માટે આવ્યો.
આ હા
તમે એમ કરો, પૂછી જો, આવડતું હોય તો કદાચ મેળ પડી જાય, આપણે કારીગર બોલાવવો ના પડે.
પેલા પૈસાની વાત કરો.
પૈસા શું હાલવા? હા તો લુખ્ખો હોય ખવડાવી દે.
હા તે હવે પ્રોગ્રામ કરીએ
હા
તો તમે બનાવતા આવડો દાળ બાટી?
ના યાર એવું તો નહીં આવડતું મને.
તો ભાઈ ખાવાનું ભૂલી જાઓ, ઘરે જઈને કહી દો કે ઘરે ફોન કરી કે ખાવાનું બનાવજો.
અરે યાર ભાઈબંધ થઈને આવું કરશું યાર, હું તો ખાવા આવ્યો તો હું તો મને એવું લાગે સુગંધારી આવે તો ફતુભાને જોયા, તમે ખાટુભાને જોયા તો યાર તમે મને ના પાડો જબર કહેવાય યાર.
પણ સુગંધ તમને આની આવે, અમને એકેન બનાવતા આવડતું નહીં, ચૂલા એમની હરગેલા પડ્યા.
પણ તમને આવડતું હોય તો મોન હું લાખો.
અલે યાર અલે ભલે ગમે તે હોય પણ વસ્તુ તો ગમે તે લાયા તો અલગ અલગ વસ્તુ તમે લાયા તો હશો કે, એટલે મને લાગ્યું કે કોક તો સુગંધ હારી આવે યાર.
એ ભાઈ ડુંગળી કાપતા હતા ને એની સુગંધ આવી હશે તમને.
ભલે ડુંગળી નહીં આવી પણ મૂળ તો તમે કોક તો બનાવો કે.
બનાવીએ કહું છું, દાળ બાટી બનાવીએ.
એટલે ચમ તમે મને નહીં ખવડાવો
ખવડાન ચો ના પાડી, દાળનો વઘાર કરી આલો તો ખવડાવી દઈએ.
એવું થોડું હોય યાર.
હાર તે અમે ખવડાવીએ તમને, પૈસા થા અમે
સારા પૈસા.
એમ નીમ તો લુખા કરીએ
અરે યાર ભાઈબંધ એવું હતું છે બુડો, ભાઈબંધ તમે એવું કરો.
તે અમે કહીએ જ છે, તમે બની આલો, બધા ખાહો. આપણે
અરે વાત તમારી હાચી, તો તમે કરો લઈને આવ્યા હતા ને તમે કારીગર કોણ હતા ને?
કારીગર નહીં
તારે મગાવ્યું બધું હોય ને આ તો કે અમને આવડતું નહીં.
તો તમને ખબર પડતી નહીં એવી, તો તમે શું લેતા ને બધું મગાઈ મગાઈ બેઠા હતા ને. અભી હાલ કોઈ ઘણા ગતો મને તો લાગતી નહીં, મને ખાલી બસ ખાલી ડુંગળી સુગંધ આવી પાવ હેડ્યો હેડ્યો આવ્યો યાર.
તમને હારે સુગંધી આવે હતા,
ના ડુંગળી સુગંધ તો મને ગમે તે આવે તો ગમે તે ગમે જગ્યાએ ઉભો તો સુગંધ મને આવી જાય ડુંગળી તો.
ત્યાર રાતે ઊંઘમાં ગંજમાં નહીં જતા રહ્યા હતા.
અરે યાર હું તો ગમે જતો રહું ને તો ને હવે યાર ડુંગળી સુગંધ એટલે મને તો બહુ મજા આવે યાર.
તો હાલો તાર આયોજન કરીએ કોક ને પછી કારીગરને ફોન કરીએ.
પણ કારીગર કને બોલાવશો તમે અડધી રાતે?
કારીગર ને ફોન કરો, પૈસા તો
એ તો ગમે એને ઉઠાઈ લાવશું આપણે.
ગમે તેમ ફોન કરીએ તને
થોડો 10 વાગ્યા તમે.
તો લઈ આવો તાન, તમે પ્રોગ્રામમાં રહેવો લાવો 100 રૂપિયા
અલે યાર કના અલંકાર રહી જાય એમ કયો તમે મને પેલા, કના અલંકાર રહી જાય કયો? પૈસા યાર કાલ તમને મળી જાય યાર, ચમ આમ કરો તમે? તમે પૈસા કાલ આલ દે હું.
તમારે લેવાના.
પૈસા તો હાલશે જ ને, ખાવું હોય તો તમને હાલો,
હા તો તમારે બેન જોવાનું હો, અમાર જોડે ના લેતા પછી.
હા પેલા ખાઈ લેવાનું પૈસા કાલ. એટલે એમ કહું કે અત્યારે બેલ તો ખાવું પડે, પૈસા બેલમાં જો ખીચામાં નહીં.
પૈસા અત્યારે હાલો ને કાલ ખાજો તમે.
અરે યાર તમે કાલ તો થોડા બનાવવાના હો, આજ બનાવ્યો, આજ મને ખાઈ લેવા દો, કાલ તમને કહેજે સવારે વહેલા પૈસા તમને હાલ દઈશ.
હા હારું, મારા પારમાં કારીગર તમે કહેતા હતા આપણે લેતા આવીએ એને.
હા તો લેતા એમાં હું વાંધો યાર.
લેતા આવીએ ને પૈસા લે આય.
લેતા હતા ને પૈસા આલવા તો પર જ ને, કારીગર એમની આવતો હશે.
હા તો લાયા એટલે ભાઈ બનાવવું તો પડશે જ ને.
હાર તાને
હાર તો ભાઈ બરોબર, એને કેટલા આપવાનું થયો?
એ તો લે. હા આપણે તો જઈએ તો ખરા કે લેતા આવીએ, બહુ ભાવ ભાવ કરી દઈએ.
તો ભલે ગમે તે હોય, એના કદાચ 100 100 રૂપિયા કાઢીને બધા આપવાનું થાય ને તો હું બધા કાલ તારા ભેગા દઈશ,
હા હારું હાલો.
હાર તાન ફોન કરી દો હરો.
બરોબર?
હા તમે બહુ વાર રાખો, અમે લેતા આવીએ. લે હાલો કૃપા તમે.
કશો હાલ હું અમે જઈને આવી ફતુભા, બરોબર? તમે ઉભા રહ્યો, આ ધ્યાન રાખો, કૂતરું બૂતરું આવે નહીં યાર. જો કૂતરું બૂતરું ખાઈ જાય તો હું તમને ખાઈ જઈએ, આ તમને કીધું.
હા હાલો ને હાલો.
હા માવશે ધમકી ચેવી આલે હલે યાર.
એટલે ખાટુભાઈ અત્યારે બે હાલ તો પૈસા નહીં મારા બેટા, અરે હંગામો જ નહીં કરે ને ફતુભાન બધા.
હા ના ના નહીં કરે કશું, આપણે તો કારીગર લાવીએ તો હ.
મારો હરું છો બે પૈસા એમને કાલ સવારે પછી આપવા જ નહીં. આ તો બસ ખાલી ભાઈ મને બકાવા દે ને.
હું બબડો હોય એકલા એકલા
કોઈ નહીં ખાટુભાઈ યાર, ખાટુભાઈ તમે મારા પાકા મિત્ર હોય યાર, તમારા માટે ગીત ગાવાનું જીવ થાય મને ખરેખર ખરેખર.
ગઈ નાખો તને. હાલો ખરેખર ને ખરેખર.
હશો નહીં ને?
ના ના તારી જિંદગીમાં ધૂળ પડે.
અરે અરે કઈ નાખું મારા ભાઈ યાર, કેને મારા ફેરું તને આ દુનિયામાં વાલું કોણ, બરોબર?
ગા તો ગા ગા જલ્દી. આહા વાહ વાહ, બરોબર બરોબર. પછી આગળ
આગળ તમે બીજું નહીં બોલો, તમે યાર એમ કે વાહ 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 એમ કહેવાનું યાર.
આ ફેરથી ફેરથી એકવાર.
કેને મારા ભેરું તને આ દુનિયામાં વાલું કોણ, મને ખાવાનું ખાવા દઈશ કે ઘેર કાઢીશ તું?
વાહ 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 વાહ. ખાવા દઈશ તું મારો પક્કો ભાઈબંધ, ખાવા દઈશ.
અરે વાહ મિત્ર વાહ.
ગીત ગાયું ના પોતા ખાવાનું થઈ જાય. હવે કારીગર ને ટૂંકો પાડી દે.
હા પણ તું અત્યારે કહી દે બધા કોઈ મારી જોડે પૈસા માગે નહીં.
હું હાલ દઈશ, માગશે તો હું હાલ દઈશ.
અરે મારા મિત્ર તું ખરો ખરો. અને હું કહું આપણે જે કાર્યક્રમ બોલાવા જઈએ ને એને કહી દેજે કે ભાઈ પૈસા અભિયાન નહીં મળે, કાલ મળશે કે.
હા હા કાલ.
એટલે ચકલા, એટલે આ કાલથી મારો રહોડા જ ચાલુ થાય છે અને મારે જવું પડશે રહોડામાં.
હા કાકા
અને આ આઠ પાડિયા તો પાયા, હવે પેલા આગળના ચાર પાડિયા બાકી છે, તું પૈ દઈએ ને.
હો કાકા પાઈ દે. હું કાકા ચી વાત કરો તમે?
અને બીક તો નહીં લાગે ને ચકલા?
હું બીયો વાઘનો છોકરો થઈને હું બિયા તો હશે તો પછી હું બિયા તો હશે આવા ક્ષેત્રમાં આવતા.
અને આ એમ તો મારો ચકલો વાઘ મારો બેટો. આ તો ચકલા આગળના ત્રણ ચાર ચાર પાડિયા બાકી ને પૈ દેજો હો કાલ.
ઓ પાઈ દે પાઈ દે કાકા ફાઈનલ.
અને હું કાલથી પાછો રહોડામાં જવાનો સવારે.
હા કશું વાંધો નહીં, હું
એ
શું કીધું?
પાઈ દે તું તાર.
રોણભા, એ રણભા,
અને આ ચકલા કોણ ટોકો પાડે લ્યા?
અરે મને યાર ખાટુભાઈ કીધું કે તમે ખેતરમાં હો અને પ્રોગ્રામ અમને રાખ્યો, બરોબર?
કોણ આવ્યું?
અરે આનો પ્રોગ્રામ રાખ્યો તમે?
અરે અમને દાળબાટી નો પોગ્રામ રાખ્યો યાર, પણ હું કે તો કોઈ રાના કરતો જ નહીં, હવે કે આવડતું જ નહીં, એ કે આવડતું નહીં યાર.
અલે અલે આ એ તો તને તમારે મને વાત, અલે તમે બુડો ઘરના થઈને યાર મને કારીગર, હું કારીગર હું, તમને ખબર નહીં બુડો?
અરે યાર
એટલે ખબર હ પણ અમન કેવું હતું પેલા ફતુ ભારે કે નહીં એ રે મારા ભરોસે લઈને આયા બધું.
બરોબર.
અને
વાત તો ઠીક હતો કે ભાઈ તમે મને ક્ષેત્રમાં મળ્યા, આ તો હમણાં બસ ખાલી એમને કહેતા લઈને આવ્યો કે ભાઈ કદાચ ક્ષેત્રમાં છે રહ્યા તો તમે મળી ગયા, ખાવ થયું
અલે આ હું મળ્યા? અલે મળ્યા નહીં, મળ્યા સારું કહેવાય, તમારા નસીબ કહેવાય. સવારે જવાનું રાખ્યું, અત્યારે જતો તો રહોડા પૂછા ચકલા.
એવું. હું તમને નતો કહેતો કે ભાઈ કદાચ એમનું ઠેકાણું નહીં યાર.
ના ના આ તો અત્યારે આવવું પડશે.
અરે તમારી વસ્તુ બધું બગાડવાનું તો આ જો હું જતો રહ્યો હતો.
ના ના અત્યારે તમે આવવાનું હોય.
ના ના યાર તમે હેડો તારે યાર.
અલે આવું ખરા, પણ હું આપણે યાર તો મફત ચો કામ કરીએ કે
પણ હાલ દે હું પૈસા થાક્યો ને.
તમને પૈસા મળી જાય બુડો. જો ઘડિયાળમાં ટાઈમ જો કેટલા વાગે યાર.
અને ટાઈમ
આજે ભૂસા પેટે બધા મરી ગયા, અમને એક ખબર પડતી નહીં. બસ પ્રોગ્રામ રાખીને બેઠા બધું વસ્તુ લઈ દીધું, પણ કારીગર જ નહીં લે, શું કરવાનું?
કારીગર તો આપણે હીએ ને.
હવે તમે હો, તમે બોલા, તમને આયા, પણ તમે યાર થોડુંક વ્યાજબી લેજો યાર. અમારા જોડે એટલે અમે બધા જો ક્યાં દેખાઈએ અમે.
જો બીજાના તો બધાના લઉં હો દબાઈને, તમે માર ભયો હો બરોબર, ઘરના હો, તમે મને 500 રૂપિયા આલજો બરોબર.
હા હા
તો હું આવું હેડો બનાવી આલું તમને.
બરાબર.
દાલ બાટી બનાવવાની હે ને?
ઓહો ખાઈ દાળ બાટી
ના
મારું હારું 500 રૂપિયા બહુ ભારે ના પડે યાર.
ચોકણ હાલવા હા, પણ આપણે હેડો ને. હારું હારું હાલે હેડો ને.
હારું હારું હારું.
એટલે હેડો તાન આપણે દાલ બાટી તો હું બની આલું, પણ ખાવાનું અમારે બેન કરી રે પાહું
હા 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 ખાઈ લેજો.
હો.
અરે આ હંગાત આવશે.
પા અચ્છા, મારો ભત્રીજો માં હંગાત અમારે બનાવી તો કયો ને, અમે તો ઘરે બનાવી દેવું.
ઓ મુએ આય. હા હા
અરે યાર, આ આટલી પસલી બુડો ખાઈ જા વધારે, આમાં કોઈ ભાગમાં નહીં આવે યાર.
હા હા, ખાવાનું તમારે એકમ બે જણ 50 ઓના કપા 50 તમારા કપા, 400 રૂપિયા મળશે.
એ ભાઈ તમે તમારી રીતે બનાવી દો બરોબર,
આ
અમાર નહીં આબુ,
અમારે આબુ
એમ નહીં, આ
તમારા હાથે બનાવી દેજો.
નહીં.
અરે એમ નહીં કહેતો યાર, તમે સમજો.
હા એટલે આ મારો ભત્રીજો હાર્યો હોવે.
આ ભાઈ કોણ? ભત્રીજો એમ મને કશો વાંધો નહીં, પણ હું કહું ભાઈ માપે ખાજો.
હા હા લઈ લેવા દે. હેડો હેડો માપે જ ખાય, માપે જ.
ખાતો નહીં વધારે પાવ.
માપે જ માપે જ.
બધા જેટલા બાકી યાર.
બસ હેડો ને, હેડો ને, કહું ભાઈ કૂતરું ફરી વળે.
અરે હેલો, એટલે ખાટુભાઈ જો કાલથી મારે ઓર્ડર ચાલુ થાય રહોડાના બરોબર.
હા
મારા મોટા મોટા ઓર્ડર સુરતની અંદર 3.5 લાખ નું રહોડું હતું એ હું કરીને આવ્યો બરોબર.
હા
દાલ બાટી મારા માટે કોઈ ના કહેવાય ખાટુભા. અને તમે પા મને જ ભૂલી ગયા લ્યો.
એવું.
તમને ખબર છે તમારા ગામમાં આવો દિગ્ગજ કારીગર પડ્યો હોય અને તમે પા મને ભૂલી ગયા.
હા હા ઉપા, હું આના જોડે થોડી વાત કરી લઉં.
એમ નહીં, આ તમારા ભત્રીજા નામ હું?
એટલે વનનામ ચકલું હ.
ઉભા રે ઉભા રે, તો ઉભા તો
ચકલું?
ઓવે
રહ્યો.
એવું ચેવું નામ ચકલું?
તો મારી
ચકલું.
હા બોલો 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 યાર.
વાત વાપરો ને. અરે એમ કે
શું બોલ?
3.5 લાખ મોણાનું રહોડું હો, તમને કેવું લાગે? 3.5 મોણાના વાકડે કેટલા થાય ખબર પડશે એમને?
ઓ ભાઈ, તો એ કારીગરી ના પર જાય.
હેડો.
એટલે મારી વાત હોભરો, કારીગર પરફેક્ટ તમને ખબર? કારીગર તો મને ખબર કારીગર એ રહ્યો, પણ પરફેક્ટ કારીગર તમને ખબર હે?
ના મને તો એવી ખબર હે. હેડો ને જોયું જા.
તો ભરોસો ના કરતા યાર.
હેડો હેડો જીથા હતા
એટલે વાપર્યું
એટલે હું તમને મારા ઉપર વિશ્વાસ નહીં આવતો લે?
આવો હ ને.
ના યાર,
તમે બે જણા વાતો કરતા આગે કારીગર.
તમે વાપરી જાય યાર.
એ તો
અરે હું તો વાપરી જાઉં કે હું તો કોઈ થોડો પૈસાની વાત હતી.
પૈસાની વાત હતી. ઓ 500 હાલવાના નહીં, અમારે પછી કાઢવા તો પડે કે.
આ પોંચ
અને હું કહું, તમે ઘેર ખાવા બનાવ્યું?
ના અમારે ખાવાનું ના બને, અમારે તો જઈને બનાવીએ.
આ તમારી દાળ બાટીના ભૂક્કા હ.
એટલે આ ચકલો જો કે અત્યારથી બોલ માંથી ડાયરેક્ટ મંડી પડ્યો. અરે યાર, ભાગમાં આવશે કે નહીં આવે કોઈ ના?
અરે તમે કોઈ લાયા નહીં ખાવા? આમ લાયા ખરા ને બનાવવાનું?
આ રહ્યું બધું દુકાનમાં મોણા બે બે હાર્યા
હા અરે આ તમે પૂરા ભાઈ કહેતા બધું ખાઈ જા ખાઈ જા,
પણ મારી વાત તો હોભરો.
એ મફતિયા હ.
એ મફત આ
ઓ
હા તો મારી વાત હોભરો યાર, હું કહું બધાના વેચી વેચીને આલજો, નકર હું તમને કહી દઉં આ રખવાય દેખાય યાર.
હું હાથે લઈ
તમે જો યાર, રખવાય દેખાય યાર.
હું હાથે લાય.
એનો હાથે લે. હા, પણ ત્યાં આપડે બધા આપણું કાઢી લઈએ ને પછી વધે એ બધું હાથે લઈ લે.
એ બધે નહીં ભાઈ, એ મારો ભત્રીજો હ.
પેલા હવ પેલા હું બે હે
એ બધા હંગાત જ બે હવાનું આપડે.
અને હવની પેલા હું
પણ એમ નહીં,
અમે તો કોઈ પેલા એરિયા આવીએ લ્યા.
લઈ.
હે, તમે તમે પાછળથી આવશો?
કેવા
અમે તો કોઈ માગવા આયા?
પણ રહોડા વાળા છેલ્લે જ હોય.
પણ હું તમને શું કહું, તમે પેલા એનું મોઢું જુઓ, એ જેટલી બે ડીશ ખાઈ જહ એમાં એક જણો આપણો રહી જહ એવું થહ.
રહોડા વાળા છે.
તમે પેલા પરફેક્ટ બધું કમ્પ્લીટ કરો.
આપણે નહીં રહેવાનું, ફતુ ભરાઈ જાય ને તો ચાલશે. આપણે નહીં રહેવાનું, ફતુ ભાવ રહી જતા.
અલ્યા તમે મારા ઉપર વિશ્વાસ રાખો, કોઈ રહી જાહે નહીં,
હા,
હા
બરોબર? બધાનું થઈ જાહે સેટિંગ. અને આપણે જઈને બનાવીએ, પેલા પ્રોગ્રામ કરીએ અને પછી એ તો દેખા જાય. તમે કેટલું વસ્તુ લાવે પેલા હું જોઉં, બરોબર?
આ જોઈ લો, આ પડ્યું બધું વસ્તુ આપડે.
એ તો ભાઈ તો તાર ચિંતા ના કરજો.
પણ આ ખોટી વાત છે. તમે અમને વાત ચમ વાપરો યાર અમારી તમે ખબર છે જ પડી જાય તમને બધી.
કની વાત કરી વાત? તમે અમને બધી ખબર પડે, અમે કારીગરી. અલ્યા ફતુભા, અરે પ્રોગ્રામ નો પ્રોગ્રામ કર્યો તાર મને તમ કીધું નહીં તમે તાન?
એટલે આ કારીગર તમે
હે અલ્યા આવો આવો નહીં યાર, તમે આ એકલા એકલા પ્રોગ્રામ કરો હો, આ એકલા એકલા કહો ને તમે યાર મને ભૂલી જાઓ યાર, તમે આવું ચાલે યાર?
એટલે આવું નતું કરવાનું. આ તો પણ આ બે કે કરીએ પ્રોગ્રામ અને તમે હોય કે હતા મને ખબર જ નહીં. તમે તો આવું રોજનું હો.
અલ્યા રોજનું પણ આ ભયો હંગાત ખાવાની મજા આવે લ્યા બુડો. તમને ખબર નહીં પડતી કે ભયો હંગાત ખાવાની કેવી મજા આવે? રોજના પ્રોગ્રામમાં તો હું રહોડા કરવા તો ખાઉં.
મને તો યાર ખબર જ નથી. તમે તો જબ્બર દાળ બાટી બનાવો યાર.
એટલે આ દાલ બાટી બનાવી એ વાત સાચી, પણ આ ભયો હંગાત ખાવાની મજા આવે પૂડો. અને તમે મને યાર પૂડો કીધું નહીં, બરોબર? મારે રહોડામાં તો કાલ સવારે જવાનું તો આખા ગામને ખબર હે.
હા હેડો, હવે આવી ગયા તે સારું કરી યાર. મને માર તો
પણ એ તો કને ખબર હતી કે ભાઈ તમે હોય કન ખેતરમાં હો કે નહીં. આ તો બસ ખાટું ભાઈ કીધું એટલે અમે જોવા આયા કન. તમે મળી જાય બહુ સારું કહેવાય, ને તમે ના મળો તો અમને બધી ખબર કે તમારા ત્યાં પ્રોગ્રામ બહુ થાય.
હાલ.
હારું હેડો ફતુ બધાને તમારે હવે તમે હવે ઘરના હો તે હવે બની આલું, બરોબર? દાલ બાટી તમારી. નકર યાર આવી તમે મારું અપમાન તમે કર્યું, મને બોલાયો નહીં યાર, પછી મને
હા, અપમાન નહીં યાર, અમને ખબર જ નથી તમે હોય હો.
હારું હેડો હું બની આલું, હેડો વાંધો નહીં. તમે તારે હવે સામાન તો
હા,
અરે
હું તમારે વગર નહીં દઉં.
બધું તૈયાર જ કર્યું.
અપમાન તમને અપમાન તો મારું સુધી કર્યું, મને નહીં કીધું એમને. હું તો બસ હેડે હેડે સુગંધ આવી તારા હું એક તારે ખબર પડી કે પ્રોગ્રામ અમનો.
આ તો ના કહાવા દો, આમ આમ સુગંધી આવે તરત આવી જાય. હ
અલ્યા અપમાન અપમાનની વસ્તુ અલગ હોય, મારું અપમાન થાય ઓનું અપમાન થાય તમને ખબર નહીં પડતી લે. અપમાન અપમાન કોને કહેવાય? અપમાન મારું અપમાન થાય એને અપમાન કહેવાય.
અરે પણ યાર એમના જોડે પૈસા.
આ લેટવાનું અપમાન થાય તું ખબર પડવાની તમને? આ હું લેટવું હું?
યાર, હજુ તો પૈસા એક નહીં યાર.
હે
માલ સામાન હું મારા પૈસા કે હવારે આલે હો.
હારું આપણે પેલી પૈસાની વાત થઈ બા, અમને ફતવાન કહેજો બા તમે,
હવે એ તો અમે વાત કરીને જ
અરે રોણાભાઈ,
બરોબર?
આયા.
એ રોણાભાઈ, હું લેટો દેખો તમને, હું પૈસા નહીં આલતો. હું પૈસા કીધું કે હવે ખાટું ભાઈ હવે આલ દે, એમને કીધું મેં.
હા કીધું
હા તો બસ, હા તો
એ બધું તમારે જોવાનું. મને ખાલી તમે આપણે વાત થયેલી હે ને,
હાલ દેવાના અમને 500 રૂપિયા.
બરોબર? 500 રૂપિયા આલો તો હું આ પ્રોગ્રામ તમને બની આલું.
થોડા સમજીને લેજો ને યાર
અરે ફતુભા આમ તો હું છેલ્લા 1500 રૂપિયા હાજરી લઉં.
તમે.
તમે વાત સમજો ને, બે હાલ જવા દો. કયો કે હા જે તમે કહ્યું એમ હા હા ધરો.
એવું
એવું બનાવવું હે?
હા હેડો,
હારું હેડો તન.
હા હવે ચાલુ કરો ને, એડો ઠાર
એ ચાલુ કરો, ચાલુ કરો,
આ બધું તૈયાર જ કરીને મેલ્યું જો.
પડવા માંડ્યો હોય એનું હોય.
હવે ચાલુ કરો.